અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા સંયુક્ત વાલ્મિકી સમાજ સેવા મંડળનો સમુહ લગ્ન સંસ્કાર માણેજા મકરપુરામાં સંપન્ન કરવામાં આવ્યા. ગાયત્રી પરિવારના પ્રજ્ઞાબેન ચાંપાનેરિયા દ્વારા આદર્શ લગ્ન સંસ્કાર કરવામાં આવેલ, જેમાં 7 નવદંપતીઓને વિશેષ પ્રતિજ્ઞાઓ લેવડાવી હતી. સાચા અર્થમાં લગ્ન સંસ્કારની વિશેષ મહત્વ સમજાવતા ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કરતા જ ગાયત્રી મહામંત્ર જપ, સૂર્ય ભગવાનને જળ ચડાવવું, બલિવૈશ્ય હોમ વગેરે સાધનાત્મક આંદોલનોમાં જોડાઈ સમયદાન, અંશદાનમાં તેઓની ભાગીદારી સ્થાપિત કરવામાં આવી હતી. સંયુક્ત વાલ્મિકી સમાજ સેવા મંડળ દ્વારા પ્રજ્ઞાપુત્રી પ્રજ્ઞાબેન ચાંપાનેરિયા, ગાયત્રી પરિવારના એસપી સિંહ, સરોજબેન પટેલ, જ્યોતિબેન શાહ, હર્ષાબેન પંડ્યા, હર્ષિદાબેન, લીલાબેન, રંજનાબેન સૌ સહયોગીઓનું હૃદય ભાવથી આભાર પ્રગટ કર્યો હતો.
દેવસ્થાપનની ઉપર સ્થાપના કરશો અને નિયમિતતાથી ગાયત્રી માતાની ઉપાસના કરતા રહીશું.
ગીતો ગાઈ રહી છે.
કયારામ શક્તિપીઠની અંદર અઠવાડિયે એકવાર દર્શન કરવા આવીશું. માતાજીના આશીર્વાદ લેવા માટે ગાયત્રી શક્તિપીઠમાં નિયમિતતાથી દર રવિવાર ભરીશું. એવા ખૂબ ખૂબ માતાજીના આશીર્વાદ તમારા જીવનની અંદર મળે અને ખૂબ સરસ પ્રગતિના પંથ ઉપર આગળ વધો, ઉજ્જવલ ભવિષ્ય બનાવે એવા અનેકો અનેક આશીર્વાદ સાથે આજનો આપનો લગ્ન સંસ્કાર, જે 7 જોડા લગ્ન અહીંયા આપવામાં આવેલા છે, એ સાતે સાત જોડાઓને ખૂબ ખૂબ દાંપત્ય જીવન સુખમય બને એવા મંગલ આશીર્વાદ સાથે આજના લગ્ન કર્મ અહીં સંપન્ન થઈ રહ્યા છે. પછી રામ શર્મા આચાર્ય ગુરુજીની કૃપાથી આપના ત્યાં લગ્ન સંસ્કારની વિધિ પરિપૂર્ણ થાય છે. બોલે.